નમસ્તે મિત્રો, શું માહિતી ગુજરાતની હવામાન ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આજે વરસાદ આવવાનો છે, કારણ કે ખાસ કરીને મિત્રો આદ્રા નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે. ખાસ કરીને બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ત્રેવીસ જૂને સૌથી વધારે ભારે વરસાદ જોવા મળશે, તો તેને લઈને પણ વાત કરી લઈશું. અને આગળ મિત્રો ચોમાસું હવે કઈ દિશા તરફ આગળ વધવાનું છે તેને લઈને હવામાન નિષ્ણાંતોએ નવી આગાહી મિત્રો કરી દીધી છે. તો શું દરેક નવી આગાહી છે તેના વિશે પણ વાત કરી લઈશું અને હું પણ તમને જણાવી દઈશ કે આજે કયા કયા વિસ્તારમાં કેટલા વાગે વરસાદ આવશે, સાથે જ તમારા ગામમાં વરસાદ આવશે કે નહીં તે પણ આ વિડીયોની અંદર તમને માહિતી મળી જશે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપને જણાવી દઈએ કે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને રોજના હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે અને તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. હવે સૌથી પહેલા મિત્રો જાણીએ કે આજે કઈ કઈ જગ્યાએ અને કેટલા વાગ્યે કેટલો વરસાદ આવશે તેના વિશે વાત કરીએ. તો મિત્રો ખાસ આજે સાંજનો જે સમયગાળો છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. સૌથી વધારે વરસાદ મિત્રો આજે સૌરાષ્ટ્રમાં જ નોંધાશે. સૌરાષ્ટ્ર સિવાય મિત્રો અન્ય કોઈ જગ્યાએ વરસાદની આગાહી આજે નથી દેખાઈ રહી. ખાસ મિત્રો સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે મુખ્ય સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં મિત્રો મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. જેમ કે સાંજના સમય આસપાસ મિત્રો જામનગર લાગુ વિસ્તારો, લાલપુર, ખંભાળિયા, કાલાવાડ લાગુ વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ તમને આજે જોવા મળશે. તે સિવાય મિત્રો ગોંડલ અને ભાણવડ લાગુ વિસ્તારો જે રહેલા છે ત્યાં પણ મિત્રો તે આસપાસના કાલાવાડ લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. ત્યાંથી મિત્રો સુરેન્દ્રનગર તરફ આગળ વધીએ તો ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, લીંબડી લાગુ વિસ્તારોની અંદર પણ આજે હળવા ઝાપટાઓ જે છે તે સાંજ આસપાસ જોવા મળી જશે. નીચેના મુખ્ય સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ કે જ્યાં જુનાગઢ અને અમરેલી પંથક આવેલું છે તેના વિશે જોઈ લઈએ તો ખાસ મિત્રો તુલસીશ્યામ લાગુ વિસ્તારો, કોડીનાર અને ગીર નેશનલ પાર્ક, સાસણગીર લાગુ જે વિસ્તારો છે, વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા આ દરેક વિસ્તારોની અંદર મેઘરાજા મહેરબાન થશે અને આજે વરસાદ જોવા મળશે. ત્યાંથી મિત્રો પાલીતાણા તરફ આગળ વધતા જઈએ તો પાલીતાણા લાગુ વિસ્તારો, તળાજા, શિહોર, ભાલ પંથક અને ભાવનગરની અંદર પણ મિત્રો મધ્યમથી હળવા વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો બાણગઢ, બરવાળા અને ધંધુકા લાગુ વિસ્તારોમાં પણ હળવા ઝાપટાઓ અહીં જોવા મળી રહ્યા છે. તે સિવાય મિત્રો જોઈએ તો ગુજરાતમાં કોઈ અન્ય જગ્યાએ આજે તો વરસાદ જોવા નથી મળી રહ્યો. કચ્છની અંદર મિત્રો કેટલાક ભચાઉ લાગુ વિસ્તારો અને રાપર લાગુ વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ જે છે તે મિત્રો આજે સાંજે તમને જોવા મળી શકે છે. આજે મિત્રો આદ્રા નક્ષત્રની કારણ કે શરૂઆત હવે થઈ ગઈ છે તો તેને લઈને મિત્રો હવે તમને દિવસે ને દિવસે સારો એવો વરસાદ જોવા મળી જશે. તે સિવાય મિત્રો આવતીકાલની વાત કરી લઈએ તો ખાસ મિત્રો વાત કરીએ તો ત્રેવીસ અને ચોવીસ જૂને ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સૌથી સારો વરસાદ મિત્રો તમે કહી શકો કે આ વર્ષનો જોવા મળી શકે, કારણ કે મિત્રો હજુ સુધી ગુજરાતમાં કોઈ ભારેથી અતિભારે વરસાદ જોવા નથી મળ્યો. પરંતુ મિત્રો આ બંને તારીખ જે છે ત્રેવીસ અને ચોવીસ, આ બંને તારીખની અંદર મિત્રો ગુજરાતના મોટા ભાગના દરેક વિસ્તારોની અંદર વરસાદ થઈ જશે અને સારો એવો વરસાદ થઈ જશે, કારણ કે મિત્રો અહીં આગાહીઓ દેખાઈ રહી છે. સૌથી વધારે મિત્રો જોઈ લઈએ ત્રેવીસ તારીખે ક્યારે વરસાદ આવવાનો છે તો ખાસ મિત્રો ત્રેવીસ તારીખે સાંજે પાંચ વાગ્યા આસપાસ મિત્રો સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. કારણ કે મિત્રો ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ત્રેવીસ તારીખે સાંજે પાંચ વાગ્યા આસપાસ મિત્રો ઉત્તર ગુજરાતના આબુ, અંબાજી રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર લાગુ વિસ્તારો, ત્યાંથી મિત્રો નીચે આવીએ તો અહીં રાધનપુર લાગુ વિસ્તારો, મોઢેરા, પાટણ, આ દરેક ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, સાબરકાંઠા લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો ત્રેવીસ તારીખે સાંજે. મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતમાં પણ સારા એવા વરસાદની આગાહી રહેશે ત્રેવીસ તારીખે સાંજે, જેમાં કુડા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર અને મોરબી, આ દરેક મધ્ય ગુજરાતની અંદર મિત્રો વિસ્તારોની અંદર સૌથી સારો વરસાદ ત્રેવીસ તારીખે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મિત્રો તમે જોઈ શકો કે બોટાદ પંથક, જસદણ, ધંધુકા, લીંબડી લાગુ વિસ્તારો, વલભીપુર લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે ત્રેવીસ તારીખે. ત્યાંથી મિત્રો રાજકોટ તરફ આગળ વધીએ તો રાજકોટ, ચોટીલા અને સુરેન્દ્રનગરમાં તમને ગાજવીજ અને કડાકા સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે ત્રેવીસ તારીખે. ત્યાંથી મિત્રો નીચે વાત કરીએ તો ગોંડલ લાગુ વિસ્તારો, જુનાગઢ, અમરેલી, બાબરા, બગસરા, લીલિયા અને મિત્રો જુનાગઢની આસપાસ પર જોઈએ તો શાપર, વેરાવળ, ગીર નેશનલ પાર્ક, ભાવનગર, શિહોર પંથક, ભાલ પંથક, પાલીતાણા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સારો એવો વરસાદ ત્રેવીસ તારીખે જોવા મળી રહ્યો છે. સાથે જ મિત્રો આ બાજુ ભાણવડ સાઈડ જોઈએ તો ખંભાળિયા, ભાણવડ, લાલપુર, કાલાવાડ, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો સારા એવા વરસાદની આગાહી રહેશે ત્રેવીસ તારીખે સાંજે. તે સિવાય મિત્રો નીચે મહુવા લાગુ વિસ્તારો, રાજુલા અને તુલસીશ્યામ લાગુ જે વિસ્તારો છે, તળાજા લાગુ વિસ્તારો, તે દરેક વિસ્તારોમાં પણ મિત્રો સારો એવો વરસાદ ત્રેવીસ તારીખે જોવા મળી રહ્યો છે. તે સિવાય મિત્રો હવે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો ત્રેવીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં વલસાડ લાગુ વિસ્તારો, બિલીમોરા, નવસારી, વાસંદા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી ઉપર મિત્રો જઈએ તો સુરત, ભરૂચ, રાજપીપળા, બોડેલી અને અમદાવાદની અંદર પણ સારો એવો વરસાદ રહેશે. વડોદરા, આણંદ અને અંકલેશ્વર લાગુ વિસ્તારોમાં પણ મિત્રો ભારેથી અતિભારે તમને વરસાદ જોવા મળી જશે. ત્રેવીસ તારીખે મિત્રો કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે અમુક વિસ્તારોમાં, જેના વિશે જણાવી દઈએ તો નાગવીરી, લખપત, નલિયા લાગુ વિસ્તારો. ત્યાંથી નીચે આવતા જઈએ તો મિત્રો સિસાડગઢ, જખો પ્રદેશ, ભુજ, ગાંધીધામ અને ભચાઉની અંદર પણ મિત્રો હળવો વરસાદ તમને ત્રેવીસ તારીખે જોવા મળી શકે. તો મિત્રો આમ જોઈએ તો મેં તમને આગાહી જણાવી દીધી. ખાસ મિત્રો ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે મિત્રો ચોમાસાનો પહેલો રાઉન્ડ શરૂ થઈ જશે વરસાદનો અને સારો એવો વરસાદ મિત્રો તમને જોવા મળી જશે, કારણ કે મિત્રો અંબાલાલ પટેલે અગાઉ પણ એની આગાહી કરી દીધી હતી. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ વરસાદ ક્યાંથી આવી રહ્યો છે અને ચોમાસાનો વરસાદ તો છે, પરંતુ મિત્રો અત્યારે જે આ વરસાદ આવશે તે એક સાયક્લોનિક સિસ્ટમ બની છે અહીં અરબ સાગરમાં તમે જોઈ શકો મિત્રો. ખાસ આ ગુજરાત છે અને અહીં અરબ સાગરની અંદર મિત્રો કેટલીક સિસ્ટમો દેખાઈ રહી છે, તો તે સિસ્ટમને કારણે વરસાદ આવી શકે. સાથે જ મિત્રો તમે જોઈ શકો કે પચીસ તારીખે બપોરે અહીંયા ગુજરાતની બોર્ડર છે અને ત્યાં જ એક એક વાવાઝોડા ચક્રવાત જેવી સિસ્ટમ પણ અહીં દેખાઈ રહી છે. તો મિત્રો બની શકે કે પચીસ છવ્વીસ તારીખ ઓરું ગુજરાતમાં એક વાવાઝોડું પણ અરબ સાગરમાં જોવા મળી શકે, કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આ વાવાઝોડાની એક નવી સિસ્ટમ જે છે તે મિત્રો અહીં જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો અહીં તમે જોઈ શકો કે આપણું આ ગુજરાત, અહીં ગુજરાતની બોર્ડર છે અને અહીં મિત્રો એક નવી આ ચક્રવાતની સિસ્ટમ બની રહી છે. જો મિત્રો આ ચક્રવાત અરબ સાગરમાં ડીપ ડિપ્રેશનમાં નથી ફેરવાતો અને આગળ વધે છે તો ગુજરાત લાગુ વિસ્તારો, સૌરાષ્ટ્રના સૌથી વધારે વિસ્તારોને નુકસાન કરી શકે. સાથે જ મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ તોફાની પવન સાથે વરસાદ આવી શકે આ સિસ્ટમને કારણે, જે મિત્રો ચોવીસ પચીસ તારીખ આસપાસ ગુજરાત સાથે ટકરાતી જોવા મળી રહી છે. તો મિત્રો આનો પણ એક ખતરો અરબ સાગરમાં રહેશે, કારણ કે અરબ સાગરમાં એક નવી વાવાઝોડાની સિસ્ટમ જે છે તે તમે ગણી શકો. અને આને લઈને મિત્રો જો વરસાદ આવશે તો તે આગળ સારો એવો વરસાદ જોવા મળશે, ખાસ કારણ કે મિત્રો આ પવનોને લઈને આવશે આ સિસ્ટમ, તો જેવા પવનો ફૂંકાશે એટલે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે પવન સાથે મિત્રો આ સિસ્ટમ વરસાદી લઈને આવશે. તો ટોટલ મિત્રો જોઈએ તો ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ સાવધાન રહેજો, વરસાદ જોવા મળી શકે. ખાસ ખેડૂતો કે જ્યાં અત્યારે વરસાદ નથી પડી રહ્યો ત્યાં પણ મિત્રો આ સમયગાળા દરમિયાન તમને વરસાદ જે છે મિત્રો જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતની અંદર ચોમાસાને લઈને શું આગાહી છે અને અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો ચોમાસું જે છે તે અત્યારે લગભગ અડધા ગુજરાત સુધી પહોંચી જશે. આગામી ત્રણ દિવસમાં મિત્રો આ ચોમાસું સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. માત્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ બાદ ચોમાસું બાકી રહેશે. પરંતુ મિત્રો તમે જોઈ શકો કે ચોમાસું જે છે સૌરાષ્ટ્રના અહીં નીચેના જે વિસ્તારો છે, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ભાવનગર જિલ્લો, અમરેલી, મહુવા લાગુ વિસ્તારો, અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, ડુંગરપુર, બનાસકાંઠા દરેક વિસ્તારોમાં મિત્રો આગામી ત્રણ દિવસમાં ચોમાસું પહોંચી જશે. ટૂંકમાં મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જે છે તેની સિવાય મિત્રો આગામી ત્રણ દિવસ સુધીમાં દરેક વિસ્તારોમાં વરસાદ તમને જોવા મળી જશે સારો એવો. કચ્છમાં પણ મિત્રો અમુક વરસાદી ઝાપટાઓ તમને જોવા મળી શકે છે. હાલ મિત્રો આજના વરસાદની માહિતી અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા સમાચાર ખાસ કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે આવી જ રીતના આપણે સમગ્ર ચોમાસા દરમિયાન હું તમને માહિતી આપતો રહીશ કે ક્યાં કેટલો વરસાદ પડશે, સાથે જ કઈ તારીખે પડશે અને કેટલા વાગે પડશે તે હું તમને મિત્રો સચોટ અને સાચી માહિતી આ ચેનલના માધ્યમથી આપું છું. તો દરરોજ ક્યાં કેટલો વરસાદ પડશે તે તમારે જો જાણતું રહેવું હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે મિત્રો આજ રોજ રાખીએ છીએ, આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.